જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું Kiku recipeમાં. તો આજે આપણે રવામાંથી ઝટપટ બની જાય તેવા ક્રિસ્પી ઢોસા બનાવીશું. તો રવાના ઢોસા બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો રવો લીધેલો છે. આ જાડો રવો લીધેલો છે, તમે જાડો રવો પણ લઈ શકો છો અને બારીક રવો આવે તે પણ લઈ શકો છો, કોઈ પણ રવો લઈ શકો છો. આપણે તેને મિક્સર જારમાં લઈને પીસી લઈશું. તો આપણે રવાને પીસી લીધો છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. તો 1 કપ રવો લીધેલો છે, તો તેની સામે આ એક મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો હવે આપણે તેમાં આ એક વાટકી જેટલું દહીં લીધેલું છે, દહીં એડ કરી દઈશું. દહીં એડ કરીને આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું. હજી આપણે થોડું પાણી એડ કરીશું. અડધા કપ જેટલું પાણી લીધેલું છે અને એક વાટકી જેટલું દહીં લીધેલું છે. તમે છાશનો ઉપયોગ કરો તો તમે 2 વાટકી જેટલી છાશ લઈ શકો છો. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકીને 10 મિનિટ રાખીશું. આપણું બેટર સેટ થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે નારિયેળની ચટણી બનાવી લઈશું. તેના માટે મેં આ નારિયેળની છાલ કાઢી લીધી છે, તે આપણે લઈ લઈશું. થોડા કોથમીરના પાન લઈ લઈશું. 2 લીલા મરચાં લીધેલા છે. તમને જેટલું તીખું જોઈતું હોય તે પ્રમાણે તમે મરચાં લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું.
અડધી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. આપણે તેને પીસી લઈશું મિક્સરમાં. તો આપણે ચટણી પીસી લીધી છે. આપણે તેને બાઉલમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, આપણી સરસ નારિયેળની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બેટર જોઈ લઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ આપણું બેટર તૈયાર થઈ ગયું છે કે નહીં તે. જોઈ શકો છો, સરસ આપણો રવો ફૂલી ગયો છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, મિક્સ કરી લઈશું. અને આ અડધી ચમચી જેટલો બેકિંગ સોડા લીધેલો છે, તેના ઉપર થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી લઈશું. તો બેકિંગ સોડાનો ઉપયોગ આપણે જ્યારે ઢોસા બનાવવાના હોય ત્યારે જ બેકિંગ સોડા ઉમેરવાનો છે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના ઢોસા બનાવી લઈશું. તો ઢોસા બનાવવા માટે મેં અહીંયા ઢોસાનો તવો ગરમ કરવા માટે રાખી દીધો છે. હવે આપણે તેમાં થોડું પાણી છાંટીને તવાને લૂછી લઈશું કપડાની મદદથી. તો હવે આપણે ઢોસા બનાવી લઈશું. આવી રીતના ફેલાવી દઈશું તવા પર. તો તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી આપણો ઢોસો તવા પર ફેલાઈ જાય છે. ઉપરથી આપણે થોડું તેલ લગાવી દઈશું. તમારે બટરનો ઉપયોગ કરવો હોય તો તમે બટર પણ લઈ શકો છો. આવી રીતના ફેલાવી દઈશું. બધી બાજુ આપણે તેલ લગાવી દઈશું. તો હવે આપણે આ ટોમેટો કેચઅપ લીધેલો છે, એક ચમચી જેટલો, બધી બાજુ ફેલાવી દઈશું. તમે શેઝવાન ચટણી પણ લઈ શકો છો. આવી રીતના ફેલાવી દઈશું. થોડા ઝીણા સમારેલા કાંદા લીધેલા છે, થોડા ઝીણા સમારેલા ટામેટાં લીધેલા છે. ઉપરથી આપણે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈએ.
થોડો આપણે ગરમ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો જોઈ શકો છો, આ ઢોસાની કિનારી એના જાતે જ છૂટી ગઈ છે અને આપણો ઢોસો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. જોઈ શકો છો, સરસ કલર પણ આવી ગયો છે. આવી રીતના આપણે ઢોસા બનાવી શકીએ છીએ. જોઈ શકો છો કેટલો ક્રિસ્પી આપણો ઢોસો બનીને તૈયાર થયો છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે બીજો ઢોસો બનાવીશું ત્યારે પાછું આપણે થોડું તવા ઉપર પાણી છાંટીશું, પછી કપડાથી પાછું ફરીવાર આપણે લૂછી લેવાનો છે તવો. પછી આપણે ફરીથી પાછું આવી રીતના બેટર મૂકીને ફેલાવી દેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ આસાનીથી આપણું બેટર ફેલાઈ જાય છે. આપણે ઉપરથી પાછું તેલ મૂકી દઈશું. 2 ચમચી જેટલું તેલ જોઈએ છે, આમાં ફેલાવી દેવાનું છે. આપણો ઢોસો ક્રિસ્પી થશે એટલે એની જાતે જ આવી રીતના કિનારી છોડી દેશે. તો જોઈ શકો છો, આપણો ઢોસો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. આપણે આ ઢોસાને પેપર ઢોસો જ બનાવ્યો છે. તમે આવી રીતના મસાલા ઢોસા પણ બનાવી શકો છો. ચીઝ નાખીને બનાવવો હોય તો ચીઝ લઈ શકો છો, પનીર પણ લઈ શકો છો. આવી રીતના તમે આસાનીથી ઘરે આપણે રવાના ક્રિસ્પી ઢોસા બનાવી શકીએ છીએ. તો તૈયાર છે આપણા રવામાંથી ઝટપટ બની જાય તેવા ક્રિસ્પી ઢોસા. તો દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર આસાનીથી આપણે આવી રીતના રવાના ઢોસા બનાવી શકીએ છીએ. તો તમે પણ આવા ઢોસા એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમને મારા રેસીપીના વીડિયો કેવા લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.